આજે તો લઈ ગયા રાધુને પહેલી વાર આટો મરાવા. જય શ્રી રામ મિત્રો, જય માતાજી. હું છું તમારો ભાઈ પાર્થ, તમે જોઈ રહ્યા છો પાર્થુ વ્લોગ. સ્વાગત છે તમારું મારા મિની વ્લોગ્સમાં. આજે રાધુને લઈ જવાની છે પહેલી વાર આટો મરાવા માટે. તો ગાડું તૈયાર કરીને હું અને મોટા પપ્પા નીકળી ગયા રાધુ અને બે બળદને લઈને આટો મરાવા માટે. રાધુ પહેલી વાર ઘરની બહાર નીકળેલી એટલે વધારે ઉત્સાહમાં હતી અને જોઈ શકો છો તમે, રાધુ અત્યારે આગળ આવી ગઈ છે. એટલામાં આવી ગયો તીર્થભાઈનો ફોન. વાત કરીને કામ પતાવીને અમે નીકળી ગયા છીએ પાછા ઘર તરફ. રાધુને વળતી ફેરે બાંધી દીધી હતી ગાડાની પાછળ, જો કે એને ફાવતું નહોતું થોડુંક. આપણે ગાડું હાંકીને પહોંચી ગયા ઘરે. ઘરે આવીને ચા પાણી નાસ્તો બધું કરીને અમે હું ને મોટા પપ્પા નીકળી ગયા ખેતરે જવા. ખેતરે આવીને જોયું તો અહીંયા હાવજ આટા મારી ગયા હતા. એ બધું કામ પતાવીને નીકળી ગયા પાછા ઘરે. ઘરે આવીને નાહી ધોઈને હું આવી ગયો મંદિરે. મંદિરેથી ઘરે જતા વચમાં બેઠા હતા ભગતને રામ રામ ને સીતારામ કરીને ઘરે જમી કરવીને પાછા આવી ગયા ગામમાં બેસવા. બેસી કારવીને અમે પહોંચી ગયા ઘરે પાછા. આવીને જોયું તો રાધુને ચડાવી દીધી હતી ઓસરી ઉપર. તો આટલું હતું આજના વિડીયોમાં. મળીએ નવા વિડીયોમાં. જય શ્રી રામ.